જય હિન્દ દોસ્તો, વિડીયોમાં આપણે વાત કરીશું જીપીએસસીની પરીક્ષાની પેટર્ન વિશે. શું આ પેટર્ન બદલવામાં આવશે કે નહીં? રાઈટ, આગળ વધીએ તેની પહેલાં તમને જીપીએસસીના તાજેતરમાં યોજાયેલી પરીક્ષાઓમાં પ્રશ્નોની ગુણવત્તા કેવી લાગી જરૂરથી કમેન્ટ્સમાં જણાવો કે તમને આ ગુણવત્તા કેવી લાગી. રાઈટ, અહીંયા આ ઓપ્શન જે આપવામાં આવે છે આ ઓપ્શન કમેન્ટમાં તમે લખી શકો છો. આ ઉપરાંત તમારો ઓપિનિયન, અભિપ્રાય જે છે તે પણ જણાવી શકો છો. આગળ વધીએ, GPSC class one two prelims જે છ એપ્રિલના રોજ યોજાનાર છે. આવનારા ત્રણ ચાર દિવસમાં, એટલે કે પચીસ ફેબ્રુઆરી પછીના ત્રણ ચાર દિવસમાં નિયમો જાહેર થઈ શકે છે. જો સમયસર નિયમો જાહેર થાય તો પરીક્ષા પણ સમયસર યોજાઈ જશે. ફોર્મ ભરવા માટે ઓછા દિવસ આપવામાં આવશે, જે કેન્ડિડેટ છે તે તૈયાર રહે એ રીતની વાત ચેરમેનશ્રી દ્વારા કરવામાં આવી છે. હવે તમે ધ્યાનથી જુઓ, આવનારા ત્રણ ચાર દિવસમાં નિયમો જાહેર થઈ શકે છે. અહીંયા ક્યાંય એવું નથી લખ્યું કે નવા નિયમો જાહેર થઈ શકે છે, રાઈટ? એટલે કે જે પ્રિલિમ્સ એક્ઝામ છે, પ્રિલિમ્સ એક્ઝામમાં કોઈ ચેન્જીસ નહીં હોય, એઝ it is જ હશે. અગાઉ ચેરમેનશ્રી દ્વારા જીપીએસસીનો કોમન સિલેબસ રજૂ કરવામાં આવ્યો હતો, રાઈટ? તો બસ આ જ સિલેબસ આધારિત GPSC ક્લાસ વન ટુની છ એપ્રિલની પ્રિલિમ્સ યોજાશે. પ્રિલિમ્સમાં તો કોઈ મેજર ચેન્જીસ નહીં હોય, કોઈ ચેન્જીસ હશે તો મેન્સ એક્ઝામિનેશનમાં હશે. તમે ઘણી બધી રૂમર્સ કદાચ સાંભળી હશે કે ઓપ્શનલ સબ્જેક્ટના રીતનું કંઈક યુપીએસસી પેટર્ન, બટ એવા કોઈ મોટા સુધારા પણ જોવા મળશે નહીં. અને તમે ધ્યાનથી જોઈ શકો છો કે અહીંયા નિયમો જાહેર કરવાની વાત થઈ રહી છે, અહીંયા ક્યાંય એવું નથી લખ્યું નવા નિયમો, રાઈટ? એટલે આ સ્પેક્યુલેશન, રૂમર્સ જે છે તેના પર વિશ્વાસ કરવો નહીં. હવે આ તો વાત થઈ ગઈ જીપીએસસીની એક્ઝામની પેટર્નની કે જે બદલાવાની નથી પ્રિલિમ્સમાં, પરંતુ જે નવા ચેરમેન છે તેમના દ્વારા જે એક્ઝામની પેટર્ન છે, એક્ઝામમાં જે ક્વેશ્ચન પૂછવાની સ્ટાઇલ છે તેમાં થોડા ચેન્જીસ જોવા મળ્યા છે. તેની આપણે એક બ્રીફ ડિસ્કશન કરીએ. એની પહેલાં ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો. આ ઉપરાંત એક હજાર કરતાં વધારે ઇન્ફોગ્રાફિક્સ ટેલિગ્રામ ચેનલમાંથી ડાઉનલોડ કરી શકો છો. અલગ અલગ વિડીયોઝ અને ઈ બુક માટે એપ ડાઉનલોડ કરો. ત્રેવીસ ફેબ્રુઆરીના રોજ અલગ અલગ એકવીસ ભરતીઓ માટેની કોમન પ્રિલિમ્સ એક્ઝામ જે છે તેનું આયોજન કરવામાં આવ્યું હતું. આ એક્ઝામની અંદર કરંટ અફેરનો એક પ્રશ્ન અહીંયા તમારી સામે છે. કુલ વીસ પ્રશ્નો પૂછવામાં આવ્યા હતા, તમે જોઈ શકો છો. હવે આ ક્વેશ્ચનમાં તમને એક વસ્તુ ખ્યાલ આવી ગઈ કે અગાઉ જે છે કરંટ અફેર ફેક્ચ્યુઅલ પૂછવામાં આવતું હતું અને હવે current affair factual plus statement based પ્રશ્નો પૂછવામાં આવે છે. પરંતુ એક અગત્યની વાત એ છે કે આ ક્વેશ્ચન જે છે આ તો જસ્ટ એક્ઝામ્પલ છે, આવા ઘણા બધા ક્વેશ્ચન ઘણી બધી એક્ઝામમાં જોવા મળે છે. તો અહીંયા કીધું છે બે હજાર પચીસને એકીકરણનું વર્ષ. હવે આપણને તો ઓલમોસ્ટ રાઇટ આન્સર જે છે પ્રોવિઝનલ આન્સર કી જ કહી શકે છે. Year of integration, year of integration જે છે, યર ઓફ ઇન્ટિગ્રેશન મિનિસ્ટ્રી જે છે, ડિફેન્સ મિનિસ્ટ્રી, તેના દ્વારા બે હજાર પચીસને ડિક્લેર કરવામાં આવ્યું. હવે આ વિધાન ખોટું છે તો પછી ટુ થ્રી ફોર બને છે, રાઈટ? જનરલી આ બે હજાર પચીસને year of innovation, year of innovation એટલે કે નવોન્મેષનું વર્ષ તરીકે જાહેર કરવામાં આવ્યું છે. એટલે ટેકનિકલી તો આ વિધાન ખોટું જ છે, પરંતુ we will wait for provisional answer key, right? તો આ રીતના જે છે પ્રશ્નો કરંટ અફેરના પૂછવામાં આવતા હોય છે. બીજા પ્રશ્નો અહીંયા તમારી સામે છે. અહીંયા તમે જોઈ શકો છો, જોડકા જોડવાના છે વિધાન સ્વરૂપે. અહીંયા ફેક્ચ્યુઅલ પ્રશ્નો પણ પૂછવામાં આવેલા છે, રાઈટ? તો આપણે current affairs જે છે તેનું એનાલિસિસ પાર્ટ ટુમાં કરીશું. આ પાર્ટ વન છે. પાર્ટ ટુ માટે ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લો. સામાન્ય બૌદ્ધિક ક્ષમતા પણ જે છે સિમિલર પેટર્નમાં જોવા મળી રહ્યા છે, પરંતુ એક વસ્તુ જે તમે નોટિસ નથી કરી તે છે ટ્રાન્સલેશન, ભાવાનુવાદ. વિજ્ઞાન અને ટેકનોલોજીનો આ પ્રશ્નની અંદર તમે જુઓ છો, નાઇટ્રોજન ઓક્સિજન કરતાં વધુ ઘાટો છે, ઘાટો છે. હવે translation can cost you a one mark, એક માર્ક જેટલો ફરક પાડી શકે છે, right? It is make or break. કાં તો એક માર્ક લાવી આપે છે, કાં તો એક માર્ક ગુમાવવામાં આવે છે. અને આવા તો ઘણા બધા ક્વેશ્ચન છે. બીજો એક ક્વેશ્ચન હું તમને બતાવવા માગું છું. અહીંયા તમે જોઈ શકો છો ઇન્ડિયા એઆઈ મિશન, જેમાં સ્ટાર્ટઅપને જોખમ મૂડી પૂરી પાડવાની વાત થઈ રહી છે સ્ટેટમેન્ટ નંબર થ્રીમાં. હવે જે અગાઉની જીપીએસસીની એક્ઝામ હતી, રાઈટ, તેમાં જનરલી એવું હતું, જેમ કે અહીંયા કીધું છે ડેટા ગુણવત્તા, તો અહીંયા બ્રેકેટ કરીને લખવામાં આવે છે ડેટા ક્વોલિટી, ડેટા ક્વોલિટી ઉપર ધ્યાન આપવું, રાઈટ? અહીંયા એઆઈ એફિશિયન્સી અથવા પોટેન્શિયલ કેપેબિલિટી, આ રીતના વર્ડ બ્રેકેટમાં યુઝ કરવામાં આવતા હતા. કેમ? જેના કારણે વિસંગતતા ઊભી ન થાય, આ રીતના વર્ડ યુઝ કરવામાં આવતા હતા. હવે અહીંયા કીધું છે સ્ટાર્ટઅપને જોખમ મૂડી, જોખમ મૂડી એટલે અહીંયા વાત થઈ રહી છે વેન્ચર કેપિટલની, વેન્ચર કેપિટલની. તો જીપીએસસીની અગાઉની પરીક્ષામાં જ્યારે આ રીતની ક્લેરિટી આપવામાં આવતી હતી, હવે આ રીતની કોઈ જ ક્લેરિટી આપવામાં આવતી નથી. ધ્યાનથી જોશો તો તમને કોઈ પ્રાઇવેટ પુસ્તકમાં કોઈ વન લાઇનર વાંચતા હોય તેવું તમને લાગશે, સ્ટાર્ટઅપને જોખમ મૂડી પૂરી પાડવી. તો એક આ વસ્તુ મિસિંગ છે કે જે ક્લેરિટી છે વર્ડ્સની અંદર, ટ્રાન્સલેશનની અંદર, તે પહેલાં જેવી નથી. બાકી ક્વેશ્ચન જે છે ફેક્ચ્યુઅલ પણ જોવા મળે છે, સ્ટેટમેન્ટ પણ જોવા મળે છે, પરંતુ આ જે તમારી સામે પ્રશ્નપત્ર છે આસિસ્ટન્ટ મેનેજરનું, તેની અંદર ઘણી બધી ભૂલો જોવા મળી હતી, પરંતુ પાછળથી gpsc એક્સેપ્ટ કરી લીધું અને જે પ્રોવિઝનલ આન્સર કી છે તેની રિવાઇઝડ વર્ઝન રીપાક જે છે રિલીઝ કરવામાં આવ્યું અને આ બધી ભૂલો જે છે સુધારી દેવામાં આવી હતી. પરંતુ આ બધા વચ્ચે એક અગત્યની વસ્તુ એ છે કે એક ક્વેશ્ચનમાં ભૂલ થવા પર એની વાંધા અરજી સો રૂપિયા. આવી રીતે જનરલી એક્ઝામમાં દસેક ક્વેશ્ચનમાં તો ભૂલ હોય જ છે. તો શું આવી બધી જ એક્ઝામમાં એક હજાર રૂપિયા કેન્ડિડેટ્સે વાંધા અરજી માટે તૈયાર રાખવાના? તો આ પણ એક મહત્ત્વનો પ્રશ્ન છે.
કારણ કે તમે જુઓ, સૌથી પહેલાં તમે એક્ઝામ માટે ફીસ પે કરો છો, ધેન કન્સેન્ટ છે, પછી તમારો ટ્રાવેલિંગ કોસ્ટ થાય છે, ત્યારબાદ અલગથી મેન્સ માટે મેન્સનું કન્સેન્ટ અને ફીસ પે કરવાની આવે છે. આ બધી જ પ્રોસેસ જે છે કેવી બની રહી છે, ડે બાય ડે કોસ્ટલી બની રહી છે. આ ઉપરાંત એક કેન્ડિડેટ દ્વારા જે છે આ રીતની રજૂઆત ટ્વિટર ઉપર કરવામાં આવી હતી. તમે ધ્યાનથી વિડીયો પોઝ કરીને આ લાઈન વાંચી શકો છો, રાઈટ? તેના રિપ્લાયમાં ચેરમેન શ્રી દ્વારા જણાવવામાં આવ્યું છે કે ખૂબ ખૂબ આભાર, આ સૂચનો જે છે અચૂક ધ્યાનમાં રાખવામાં આવશે. તો જોવાનું રહેશે કે આવનારા સમયમાં જે છે આ રીતના ચેન્જીસ જોવા મળશે કે નહીં, કારણ કે નવા ચેરમેન દ્વારા પ્રથમવાર GPSC ક્લાસ વન ટુની એક્ઝામ જે છે છ એપ્રિલના રોજ કન્ડક્ટ કરવામાં આવશે. અગાઉ તેમને sti પ્રિલિમ્સ છે, અલગ અલગ ટેકનિકલ ભરતી છે, આસિસ્ટન્ટ મેનેજર છે, આ બધાની પ્રિલિમ્સ જે છે કન્ડક્ટ કરી છે. પરંતુ GPSC class one two prelims પ્રથમવાર છ એપ્રિલના રોજ તેમના લીડરશીપ અંતર્ગત યોજાનાર છે. આવી જ રીતે તમારી પાસે કોઈ સૂચનો હોય તો તે કમેન્ટ સેક્શનમાં ખાસ જણાવો. આ રીતની એક લિસ્ટ જે છે તૈયાર કરવામાં આવશે, જે તમને ટેલિગ્રામ ચેનલના માધ્યમથી પહોંચાડવામાં આવશે. તેનો ઉપયોગ તમે ટ્વીટ કરવા માટે કરી શકો છો. સજેશન જે છે જનરલી ચેરમેન એક્સેપ્ટ કરતા હોય છે. આ ઉપરાંત કમેન્ટમાં પણ ખાસ જણાવો કે હાલમાં યોજાતી પરીક્ષામાં પ્રશ્નોની ગુણવત્તા કેવી હોય છે. આ તો વાત થઈ ગઈ જીપીએસસીની પરીક્ષાની પેટર્ન વિશે. હવે આપણે વાત કરીએ જીપીએસસીમાં પૂછાયેલા કરંટ અફેર્સના પ્રશ્નોની. તમે જોઈ શકો છો આ પ્રશ્ન જે છે ફેબ્રુઆરી મંથનો પ્રશ્ન છે. ત્યારબાદ બીજો એક પ્રશ્ન છે જે ચોખાના એક્સપોર્ટ સાથે સંકળાયેલો છે, ડીપ ઓશન મિશનનો કરંટ અફેરનો પ્રશ્ન છે, રાઈટ? આ ઉપરાંત મિશન મોસમ જે રિસેન્ટલી ન્યૂઝમાં હતું તેનો અહીંયા પ્રશ્ન છે. આ ઉપરાંત ભારતનું મત્સ્ય ઉદ્યોગ ક્ષેત્ર જે ન્યૂઝમાં હતું તેનો એક પ્રશ્ન છે. તો આ રીતે ઓલમોસ્ટ બધા જ પ્રશ્નો જે છે, અહીંયા વિડીયોનો સ્ક્રીનશોટ છે, અહીંયા એક્ઝામનો ક્વેશ્ચન છે, આ છે મેગેઝિનનો, આ છે ઇન્ફોગ્રાફિક, રાઈટ? તો આ બધા પ્રશ્નો ઓલરેડી કવર કરવામાં આવેલા છે સુપર કરંટ અફેર્સમાં, રાઈટ? તો આ એક્ઝામની અંદર કુલ વીસ માર્કના કરંટ અફેરના પ્રશ્નો હતા. આ વીસમાંથી ચૌદ પ્રશ્નો જે છે સુપર current affairs જે એપ ઉપર અવેલેબલ છે તેમાં ઓલરેડી આપણે વિડીયો અને પીડીએફ સ્વરૂપે ડિસ્કસ કરી ચૂક્યા છીએ. આ વિડીયોઝ જોવા માટે અને પીડીએફ ડાઉનલોડ કરવા માટે તમે એપ ડાઉનલોડ કરી શકો છો.